Gujarat તકનો પરિવાર થયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો.
રાજકોટના આજીડેમ નજીક આવેલ દીનદયાલ ઔદ્યોગિક વિસ્તારમાં મોટા પ્રમાણમાં અખાદ્ય જથ્થો છે તે ઝડપાયો છે ને જે બહારથી નમકીન તૈયાર નમકીન લઈને ખાતા લોકો છે તેમના માટે પણ આ એક ચેતવણીરૂપ કિસ્સો છે, કારણ કે 50-100 કિલો જેટલો નહીં પરંતુ હજારો કિલો અખાદ્ય નમકીનનો જથ્થો છે તે અહીંથી ઝડપાયો છે અને આરોગ્ય વિભાગની રેડ અહીંયા પાડવામાં આવી છે અને તેમાં આ તમામ બાબત છે તે સામે આવી છે. આ ચણા છે તે ખૂબ જ ખરાબ ક્વોલિટીના ઉપયોગ કરવામાં આવતા દાબેલા ચણાનો જથ્થો છે તે મોટા પ્રમાણમાં મળી આવ્યો છે. આ દ્રશ્યો આપને બતાવવા માગીશું કે કઈ રીતના અહીંયા સમગ્ર નમકીન છે, આ દાબેલા ચણાનું ઉત્પાદન થતું હતું અને અહીંયા જો શંખ જીરું છે તેનો પણ ઉપયોગ છે તે કરવામાં આવતો હતો. આ કેટલી ખરાબ અત્યારે કન્ડિશન છે તેમાં આ આખું કારખાનું છે તે આવેલું છે, આ ઔદ્યોગિક એકમ છે તે આવેલું છે. દાજિયા તેલનો ઉપયોગ પણ થયો હોવાનું સામે આવ્યું છે. આપણી સાથે આરોગ્ય અધિકારી છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આખું કઈ રીતના અહીંયા આખી રેડ પડે. સર, કેટલો જથ્થો ઝડપાયો છે અને કેટલું જોખમ?
જે રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા છે એ દીનદયાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલ બે પેઢી છે કે કોઈપણ પ્રકારના લાઇસન્સ વગર છે દાબેલા ચણાનું પ્રોડક્શન કરતી હતી. એ બાતમીના આધારે અમે લોકો ત્યાં આવેલા તો અંદાજિત ફૂગ વળેલા 2000 કિલો જેટલા ચણા છે એ મળી આવેલા હતા. આ ઉપરાંત 2500 જેટલો કિલો જેટલો ફાઇનલ પ્રોડક્ટ છે એ મળી આવેલી હતી. કન્વેયર બેલ્ટની અંદર છે એ શંખજીરું પાવડર વપરાશમાં લેવામાં આવતો હતો અને દાજ્યું તેલ છે એ તળવામાં વપરાવામાં આવતું હતું. આ ઉપરાંત ફાઇનલ પ્રોડક્ટ છે એ જમીન ઉપર બિછાવીને એની અંદર મસાલો છે એ મિક્સ કરવામાં આવતો હતો. ટોટલી અનહાઇજેનિક કન્ડિશનમાં કહી શકાય એવા પર્યાવરણની અંદર આ બધી વસ્તુઓ છે એ બનાવવામાં આવતી હતી. આ ઉપરાંત ફાઇનલ પ્રોડક્ટ છે એ તૈયાર કર્યા પછી એની ઉપર કોઈપણ પ્રકારનું લેબલ પણ લગાડવામાં આવતું નહોતું અને આ તમામ વસ્તુઓ છે એ સીધી બજારમાં છે એ ઠલવવામાં આવતી હતી. તો એ અનુસંધાને કુલ જે મળી જથ્થો છે એ 5.5 ટન જેટલો જથ્થો છે એ હાલ જે છે એનો નિકાલ છે એ કરવામાં આવશે અને સેમ્પલ પણ લેવામાં આવશે.
સર, આ દાજિયા તેલનો ઉપયોગ થતો હતો, શંખ જીરું આ કેટલું જોખમકારક છે, ખાસ કરીને દાજિયું તેલ છે?
જી, ખાસ કરીને વાત કરું તો ફૂગળેલા ચણા, દાજિયું તેલ, શંખજીરું પાવડર અને અનહાઇજેનિક કન્ડિશન, આ તમામ વસ્તુઓ છે એ પેટના રોગો છે એ નોતરી શકે છે. ખાસ કરીને ફૂડ પોઈઝનિંગ, ઝાડા ઉલટી થવાની પૂરેપૂરી શક્યતા છે. ફંગલ ઇન્ફેક્શન અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે આંતરડાને લાગવાની શક્યતા છે. શંખજીરું છે એ મોઢામાં ચાંદા પડવા, આંતરડાની અંદર, અન્નનળીની અંદર, જઠરની અંદર ચાંદા અને અલ્સર માટે મુખ્ય જવાબદાર પરિબળ છે. તો આવો અખાદ્ય ખોરાક ખાવાથી 100% તમારું આરોગ્ય છે એ જોખમાય છે.
સર, અત્યારે હાર્ટ એટેકના બનાવો પણ ખૂબ જ વધ્યા છે, તેની પાછળ ક્યાંક ને ક્યાંક અનહેલ્ધી લાઇફસ્ટાઇલ છે, આ પ્રકારનો ખોરાક છે તે પણ જવાબદાર માનવામાં આવે છે. ખાસ કરીને દાજ્યું તેલ તો હાર્ટ માટે કેટલું નુકસાનકારક?
જી, ખાસ કરીને ટ્રાન્સફેટ એટલે કે વારંવાર એકની અંદર તેલની અંદર છે એ તળવામાં આવે તો તેલ છે અનસેચ્યુરેટેડમાંથી સેચ્યુરેટેડ ફેટમાં કન્વર્ટ થાય છે. એટલે કે આવા સેચ્યુરેટેડ ફેટ છે એનો જે કોલેસ્ટ્રોલ છે ડાયરેક્ટલી તમારી જે લોહીની નળીઓ છે એની અંદરના ભાગમાં છે એ પ્લાક સ્વરૂપે જમા થાય છે અને લાંબા ગાળે તમને હૃદયરોગ નોતરી શકે છે.
જે ખૂબ જ ગંભીર વાત આરોગ્ય અધિકારીએ જણાવી કે અહીંયા જે દાધિયા તેલનો ઉપયોગ થતો હતો તે ક્યાંક ને ક્યાંક હૃદય માટે પણ ખૂબ જ જોખમી છે તે સાબિત થઈ શકે છે ને ક્યાંક લાંબા ગાળે હાર્ટ એટેક જેવી બીમારીઓ છે તેને પણ નોતરી શકે છે. અત્યારનો જે સમય ચાલે છે તેમાં હાર્ટ એટેક જેવી બીમારીઓ છે તેમનો ખૂબ જ પ્રમાણ વધ્યું છે ને નાના નાની ઉંમરમાં લોકો છે તે મૃત્યુ પામતા હોય છે. તેની પાછળ ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો ખોરાક છે તે પણ જવાબદાર છે તે માની શકાય. દાજ્યું તેલ સૌથી ખરાબ જો શરીર માટે કોઈ વસ્તુ હોય તો દાજ્યું તેલ છે. આ તેલ છે તે ઝેર સમાન સાબિત થઈ જાય છે. જેમ એકને એક તેલમાં વધુ વાર જ્યારે તળવામાં આવે ત્યારે આ તેલ દાજ્યું થઈ જાય છે ને તે શરીર માટે ખૂબ જ જોખમી ઝેર સમાન સાબિત થાય છે અને હૃદય માટે સૌથી ખરાબ આ તેલ છે તે ઉપયોગ. 5,500 કિલો જેટલો જ અખાદ્ય દાબેલા ચણાનો જથ્થો છે તે આરોગ્ય વિભાગ દ્વારા અત્યારે નાશ કરવામાં આવ્યો છે, પકડી પાડવામાં આવ્યો છે. અહીંયા દાબેલા ચણાનો જથ્થો એકદમ જમીન પર રાખવામાં આવતો હતો, કોઈ પણ પ્રકારની સાફ સફાઈ છે તે જોવા નથી મળી. ખાસ કરીને જે તૈયાર નમકીન લેના બહારથી લઈને ખાનારા લોકો છે તેના માટે આ ચેતવણી સમાન કિસ્સો છે. ખાસ કરીને આ દાબેલા ચણા છે, ચનાચોર ગરમ આપણે જે કહીએ છીએ, બાળકો ખૂબ જ ખાતા હોય છે ને તેના માટે આ ખૂબ જ જોખમી છે. ક્યારેક 10-20 રૂપિયા સસ્તું મેળવવાની લાલચમાં આપણે કોઈ પણ જગ્યાએથી આ પ્રકારની વસ્તુની ખરીદી કરતા હોય છે ત્યારે આ પ્રકારના જે નાની રકમ બચાવવાના ક્યાંક ને ક્યાંક લાલચમાં આપણે મોટું નુકસાન આપણા શરીરનું, આપણા બાળકોના શરીરનું કરતા હોય છે ત્યારે એ લોકો માટે ચેતવણી સમાન કિસ્સો છે ને વિશ્વસનીય જગ્યાએથી આ પ્રકારનો જે લોકોની સામે ઘણી સારી એવી દુકાનો હોય છે તે લોકોની સામે પણ આ પ્રકારનું ફરસાણ છે તે બનાવતા હોય છે, એવી જગ્યાએથી આ પ્રકારનું ફરસાણની ખરીદી કરવી જોઈએ, નહીંતર આવનારા સમયમાં બાળકો છે, યુવાનો છે તે આ પ્રકારના ગંભીર રોગોમાં જે છે સંડોવાઈ જશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.